હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. તો આજે આપણે બનાવીશું ભરેલી પાપડીનું વરાળિયું શાક. તો એના માટે મસાલો તૈયાર કરીશું. અહીંયા મેં અડધી વાટકી ચવાણું અને સેવ લીધી છે, જેનો આપણે અધકચરો ભૂકો કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા એક નાની વાટકી શિંગદાણા લીધા છે, જેને પણ આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં એક લીલું મરચું, એક નાનો ટુકડો આદું અને 10-12 કળી લસણની લઈ વાટી લઈશું. એ ચટણી ઉમેરીશું. ત્યારબાદ આપણે એમાં આપણા રૂટીન મસાલા કરીશું. 5 ચમચી હળદર, 1.5થી 2 ચમચી મરચું. મરચું આપણે આપણે સ્વાદ પ્રમાણે, આપણે તીખાશ કેટલી જોઈએ એ પ્રમાણે ઉમેરી શકીએ. મેં અહીંયા મીડિયમ તીખું મરચું જ લીધું છે, આપણે કાશ્મીરી મરચું પણ લઈ શકીએ. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી ગોળ ઉમેરીશું. ત્યારબાદ મેં અહીંયા એક નાની ચમચી લીંબુનો રસ ઉમેર્યો છે. એ સાથે આપણે ગરમ મસાલો પણ ઉમેરી શકીએ. હવે આપણે એને સરસ રીતે એક મોટી ચમચી તેલ નાખીશું, પછી એને સરસ રીતે મિક્સ કરી દઈશું. તૈયાર છે આપણો મસાલો. એમાં થોડી કોથમીર ઉમેરીશું. હવે અહીંયા મેં 200 ગ્રામ જેટલી પાપડી લીધી છે, જેને એક બાજુથી આપણે ખોલી અને એની અંદર આ મસાલો ભરી દઈશું. તો અહીંયા આપણી બધી જ પાપડી ભરીને તૈયાર થઈ ગઈ છે, જેને આપણે વરાળથી બાફી લઈશું. આપણે ઢોકળા અથવા તો મુઠિયા બાફીએ એ રીતના નીચે પાણી મૂકી અને એની વરાળથી ચોળવાની છે. આપણે એમાં ઢોકળિયાનો ઉપયોગ પણ કરી શકીએ. 4થી 5 મિનિટ માટે એને થવા દઈશું. પાપડી આપણી બફાઈ ગઈ છે, એને થોડી વાર માટે ઠરવા દઈશું. ત્યારબાદ એક પેનમાં એને લઈ એક મોટી ચમચી તેલ નાખી અને સરસ રીતે સાતળી લઈશું.
બફાયેલી હોવાથી એને એકાદ મિનિટ માટે જ સાતળવાની છે. આપણને ગમે તો આમાં દહીં પણ ઉમેરી શકીએ, એમને એમ પણ સરસ લાગે છે. તો તૈયાર છે આપણી ભરેલી પાપડીનું વરાળીયુ શાક. એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.